નમસ્કાર મિત્રો, ડિજિટલ અરેસ્ટ પર સરકારની અગત્યની કાર્યવાહી, ત્યાસી હજારથી વધુ વોટ્સઅપ એકાઉન્ટ કર્યા બ્લોક. શા માટે આ ત્યાસી હજાર એકાઉન્ટ બ્લોક કરવામાં આવ્યા તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપવાનો છું, તો ખાસ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. ડિજિટલ અરેસ્ટના કેસોએ દેશભરમાં લૂંટ મચાવી છે. લોકોએ કરોડો રૂપિયા આ ડિજિટલ અરેસ્ટમાં ગુમાવ્યા છે. સરકાર પણ તેનાથી ચિંતિત છે કે છેલ્લા કેટલાક મહિનામાં ડિજિટલ અરેસ્ટ કરનારાઓ સામે ઝડપથી કાર્યવાહી કરવામાં આવી રહી છે. અહેવાલો અનુસાર સરકારે ભારતીય સાયબર ક્રાઇમ સેન્ટરે ઓગણચાલીસો બાસઠથી વધુ સ્કાઇપ આઈડી અને ત્યાસી હજાર છસો અડસઠ વોટ્સએપ એકાઉન્ટને બ્લોક કરી દીધા છે. આ આઈડીનો ઉપયોગ કરીને ડિજિટલ અરેસ્ટનો ગુનો આચરી રહ્યા હતા. આ અંગે માહિતી કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી સંજય બંદીકુમારે આપી છે. આ સિવાય અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી સાત લાખ એક્યાસી હજાર વધુ સિમ કાર્ડ અને બે લાખ આઠ હજાર ચારસો ઓગણસિત્તેર આઈએમઈઆઈ નંબર બ્લોક કરવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ પર ફોન કરીને ડિજિટલ અરેસ્ટ અંગેની ફરિયાદ તમે કરી શકો છો. જો તમારી સાથે આવી કોઈ પણ ઘટના થાય છે તો તમે આ ઓગણીસ ત્રીસ નંબર ઉપર કોલ કરીને ત્યાં તમારી સંપૂર્ણ માહિતી આપી શકો છો અને તમે કઈ રીતે આ જાળમાં ફસાયા તેના વિશે તમે માહિતી આપી શકો છો. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે જે એકાઉન્ટ્સને બ્લોક કરવામાં આવ્યા છે તેનો કોઈ ઉપયોગ છેતરપિંડી માટે કરવામાં આવી રહ્યો છે. આ એક નોંધપાત્ર સફળતા છે, પરંતુ હજુ ઘણું કરવાની જરૂર છે. સરકાર દ્વારા આવા અનેક એકાઉન્ટ પર નજર રાખવામાં આવી રહી છે અને તે એક પછી એક એકાઉન્ટને બ્લોક કરવામાં આવી રહ્યા છે. તો આવા એકાઉન્ટ દ્વારા લોકોને ફસાવવામાં આવે છે, એટલા માટે આ ત્યાસી હજારથી વધુ વોટ્સઅપ એકાઉન્ટને બંધ કરી દેવામાં આવ્યા છે. આ સાથે જ સાત લાખ એક્યાસી હજાર સિમ કાર્ડ પણ બ્લોક કરી દેવામાં આગામી સમયમાં આવશે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે આ સાત લાખ એક્યાસી હજાર સિમને બંધ કર્યા અને આ સાથે જ બે લાખ આઠ હજાર ચારસો ઓગણસિત્તેર આઈએમઈ આઈએમઈઆઈ નંબર જે હોય તે બ્લોક કરવામાં આવ્યા છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમારી સાથે આવી કોઈ પણ ઘટના બને તો તમે સરકારને જાણ કરી શકો છો. ઓગણીસ ત્રીસ નંબર ઉપર કોલ કરીને તમારી માહિતી આપી શકો છો, જો તમારી સાથે આવી કોઈ પણ પ્રકારની ઘટના બને તો. બાકી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.